રાજકોટમાં ફૂલ ફર્નિચર સાથેનો bungalow, એ પણ બધી જ સુવિધાઓ સાથે.
આ બંગલાની ખાસ વાત છે કે 21 ફૂટનું ફ્રન્ટ અને 73 વાર જગ્યા હવે.
અત્યારે આપણે આ 3 BHK બંગલોના લિવિંગ એરિયામાં આવી ગયા છીએ. આપ જોઈ શકો છો, ફર્નિચર સાથે કમ્પ્લીટ આ bungalow છે. સી શેપમાં તમને સોફા મળી જાય છે, સેન્ટરમાં ટેબલ આવી જશે. આ સાઈડ જોઈ શકો છો, મોડર્ન ડિઝાઇનિંગનું ટીવી યુનિટ આવી જાય છે.
આ bungalow તમને પીઓપી, લાઇટિંગ, કલર સાથે કમ્પ્લીટ મળવાનો છે, જેમાં તમને સેપરેટ કિચન મળવાનું છે ફૂલ ફર્નિચર સાથે હો. અને ચીમની અને સ્ટોરેજ જોવો, ફર્નિચર સાથે મળવાનું છે હો. અને આ બાજુ જોવો, તમને વોશિંગ એરિયા મળવાનો છે, એ પણ વિશાળ છે, જોઈ શકો છો તમે.
અહીંયા ટેબલ ટોપ સિંક આવી જાય છે, સ્ટોરેજ એરિયા આવી જાય છે અને કોમન ટોયલેટ બાથરૂમ આવી જાય છે. ચાલો, હવે આપણે સેકન્ડ ફ્લોર ઉપર જઈએ. ફર્સ્ટ બેડરૂમમાં આવી ગયા છીએ. જોઈ શકો છો, ફૂલ ફર્નિચર સ્ટોરેજ સાથે રેડી છે. ડ્રેસિંગ ટેબલ આવી જશે. વિશાળ બાલ્કની તમને હવા ઉજાસ માટે મળી જાય છે અને અહીંથી જોઈ શકો છો સોસાયટીનો નજારો. અહીંયા તમને અટેચેડ ટોયલેટ બાથરૂમ પણ મળી જાય છે. સેકન્ડ બેડરૂમ પણ ફૂલ ફર્નિચર સાથે કમ્પ્લીટ છે, જેમાં તમને ડિઝાઇનિંગ ટીવી યુનિટ મળી જાય છે અને અહીંયા તમને મોટી વિન્ડો સેફ્ટી ગ્રીલ સાથે અને બેઠકની સુવિધા મળી જાય છે. આ સાઈડ જોઈ શકો છો ડ્રેસિંગ ટેબલ અને ખાસ વાત, એસી પણ આપી દેવાનું છે. અને અહીંયા તમને અટેચેડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે. આપ જોઈ શકો છો, આ બાથરૂમ પણ વિશાળ છે. સોલાર રૂફટોપ, સોલાર વોટર અને ગીઝર પણ આ bungalow સાથે આપી દેવાના છે.
નીચે તમને વિશાળ parking area, washing area, storage area અને ફર્નિચર સાથેનો એક બેડરૂમ મળવાનો છે હો.
સોસાયટીમાં મહાદેવનું મંદિર, નાના મોટા પ્રસંગ માટે હોલ, ઓપન થિયેટર અને ચિલ્ડ્રન પ્લે એરિયા મળી જવાનો છે.
મારા વહાલા દર્શક મિત્રોને એડ્રેસ તો જણાવો.
કોપર ગ્રીન, બેડી ચોકડી પાસે, rajkot.